ગુજરાત રાજ્ય સરકારે નવો દારૂબંધીનો કાયદો અમલમાં લાવતાની સાથેજ પારડીમાં પોલીસ દમણથી આવતા નશાખોરો સામે સર્જીકલસ્ટ્રાઇક કરી તે નશાખોરોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા.
ગુજરાત રાજ્ય સરકારે તાજેતરમાં નવો દારૂબંધીનો કાયદો અમલમાં લાવવાની સાથે જ શુક્રવારની મોડી સાંજે પારડીના કલસર પોલીસ ચેકનાકા પાસે એએસપી સંજય ડી ખરાડ અને પારડીના પીએસઆઈ પીએચ નાઈની ટીમ દમણથી આવતા વાહન ચાલકોને પોલીસે આલ્કોહોલ બ્રીથ એલાઇઝર નામનું મશીનથી મોઢા સૂંઘાવી ગુજરાતમાં નશાબંધીનો કડક અમલ થાય તેની તકેદારી રાખવા બાબતે સર્જિકલ સ્ટ્રાઇક પોલીસે ઓચિંતી કરી હતી. તેમજ પારડી ચાર રસ્તા ઓવરબ્રિજ નીચે રાત્રિના 9 વાગ્યે પીએસઆઈ RM Sanghada તેઓની ટીમ સાથે પોલીસના કાફલા સાથે ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જેમાં કાર અને ટુ વ્હીલરના વાહન ચાલકોને ઊભા રાખી તેઓને આલ્કોહોલ બ્રીથ એલાઇઝર નામનું મશીનથી મોઢા સૂંઘાવી દારૂનો નશો કર્યો હોય તો તેનો કેસ કરી પોલીસ વેનમાં બેસાડી પારડી પોલીસ મથકે લઈ ગયા હતા. ત્યારે હવે ગુજરાતમાં દારૂનો નશો કરવા પહેલા 10 વખત વિચાર કરવાનો રહેશે. નવા નિયમ મુજબ પીધેલ વ્યક્તિને સરકારી હોસ્પિટલમાં બ્લડના સેમ્પલ લેવામાં આવતા હોય છે. બની શકે તો કોર્ટના ન્યાયાધીશ જામીન પણ ના આપી શકે અને જેલની સજા તેમજ દંડની રકમ જોગવાઈ દારૂબંધીના નવા કાયદામાં નશાખોરોમાં ફફડાટ મચી ગયો હતો. અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.